નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ ના વિકલાંગ બાળકો દ્વારા બાવીસ જાન્યુઆરી ને દયાનમાં રાખી રંગીન દિવડાઓ બનાવાયા. બાવીસ જાન્યુઆરીના રોજ દરેક લોકો ભગવાન શ્રી રામના અયોધ્યામાં પ્રાગટયની ઉજવણી કરવા માટેની તડામાર તૈયારીઓ કરી રહ્યા છે ત્યારે જૂનાગઢ આવેલ આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ ના વિકલાંગ બાળકો દ્વારા આ કાયમાં પોતાનાથી જે રીતે સહભાગી થઈ શકાય તેવી કામગીરી કરવામાં આવી છે અને આ સંસ્થાના બાળકો દ્વારા રંગીન દિવડાઓ ખાસ બનાવવામાં આવ્યા છે ત્યારે આપણા દ્વારા આ દિવડાઓ ખરીદ કરવામાં આવશે તો આ દિવડાઓ માંથી મળતો નફો આ વિકલાંગ બાળકોના વિકાસ માટે વપરાશે ત્યારે આ બાળકોનો ભગવાન પ્રત્યેનો ભાવ આ દિવડાઓ દ્વારા કલરપુરી રજૂ કરાયો છે ત્યારે તેની ખરીદી કરી આપણે તેમાં સહભાગી થઈએ તેમ આ તકે જૂનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુંમર અને સાવજ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયાએ જણાવ્યું હતું.
શ્રી રામ. નમસ્કાર દર્શક મિત્રો, હું હરેશ ઠુમર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત જુનાગઢ. જુનાગઢમાં આવેલી એક આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ એક સંસ્થા છે, તેમાં મંદબુદ્ધિના બાળકો છે એ અભ્યાસ કરે છે અને મંદબુદ્ધિના બાળકો દ્વારા અયોધ્યાની અંદર બાવીસ જાન્યુઆરીએ જે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેના ભાગરૂપે એ મંદબુદ્ધિના જે વિકલાંગ બાળકો છે એના દ્વારા આ પ્રકારના દીપ બનાવવામાં આવ્યા છે. આ દીપ પોતે એ બાળકોએ બનાવ્યા છે અને બાળકોએ દીપ બનાવીને આમાં અલગ અલગ પ્રકારના રંગો પૂરીને ભગવાન રામ પ્રત્યેની જે ભાવના છે એ દર્શાવી છે. આ બાળકો દ્વારા જુનાગઢ શહેર અને જુનાગઢ જિલ્લાની અંદર દીપ બનાવીને એ અલગ અલગ વિસ્તારોમાં રિઝનેબલ ભાવથી એ વિતરણ કરે છે અને આની જે કંઈ રકમ થાય એ આ સંસ્થા દ્વારા આ વિકલાંગ બાળકો અને મંદબુદ્ધિના બાળકો છે એના અભ્યાસ માટે, એના ખર્ચ માટે વપરાવામાં આવે છે. ખૂબ સારી પ્રશંસનીય કામગીરી છે. હું વધાવું છું આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ અને તમામ આ વિકલાંગ સંસ્થાઓને કે ભગવાન રામ પ્રત્યેની ભાવના આ એનામાં પ્રગટ થાય, હિન્દુ સમાજમાં પ્રગટ થાય એના માટેનો એક આ સરસ અભિયાન છે. જય જય શ્રી રામ.
આજે જુનાગઢની આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભગવાન રામનું જ્યારે દ્વારકા ભાઈ ભગવાન રામનું અયોધ્યાની અંદર ભવ્ય મંદિર બની રહ્યું છે, એના ભાગરૂપે એક દીવડા બનાવવાનું વિકલાંગ બાળકો દ્વારા એમને અભિયાન છેડ્યું છે કે વિકલાંગ બાળકોને પણ રોજીરોટી મળી રહે અને એના ભાગરૂપે જે રોજનું જે ખર્ચ છે એ ખર્ચ ઉઠે. અને ગુજરાતના પનોતા પુત્રના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક લક્ષ્ય રહ્યું છે કે લોકો સ્વનિર્ભર બને, એના માટે આ સંસ્થા વિકલાંગો પર સ્વનિર્ભર બને, વિકલાંગો કામ કરે અને ક્યાંય લાંબો હાથ ન કરવો પડે એના માટે આ દીવડાનું વેચાણ થાય અને વેચાણ થાય અને એમાંથી જે જે આવક મળે એના માટે વિકલાંગ બાળકોને આ સંસ્થા ખૂબ પ્રોત્સાહિત કરી રહી છે. એના નભાવ માટે, એના નિભાવ માટે, એના ભોજન માટેનો જે ખર્ચ છે એ આ સંસ્થા ઉઠાવે છે. અને બાળકો જ્યારે આ દીપ બનાવીને સ્વનિર્ભર બનવા માટે, પગભર બનવા માટે જે પ્રયત્ન કરી રહ્યા છે એ સરાહનીય કામગીરી છે. એના માટે આ આશાદીપ ચેરીટેબલ ટ્રસ્ટને હું જુનાગઢ જિલ્લા દૂધ સંઘના ચેરમેન તરીકે પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને જુનાગઢ જિલ્લાના પશુપાલકો અને જુનાગઢ જિલ્લાની જનતાને એક આહવાન કરું છું, એક વિનંતી કરું છું કે જ્યારે ગુજરાતના પનોતા પુત્ર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક આહવાન હોય અને આહવાન એવું છે કે લોકો પગભર બને, સ્વનિર્ભર બને, એના માટે જ્યારે આ વિકલાંગ, માનસિક વિકલાંગ લોકો અને માનસિક વિકલાંગ બાળકો પણ આવી જ્યારે પ્રવૃત્તિ કરતા હોય તેને પ્રોત્સાહન મળે અને વેગ મળે એના માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દીવડા ખરીદી અને ભગવાન રામનો જે ઉત્સવ થયો છે થાય છે બાવીસમી તારીખે ભવ્યથી ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિર્માણ નિર્માણ થઈ રહ્યો છે, એના ભાગરૂપે ઘેરે ઘેરે દીવડા પ્રગટાવી અને એ દીવડા જે પ્રગટે છે એ દીવડાના કારણે કોઈનો સુલો પણ પ્રગટે અને સુલો પ્રગટે એના માટે દીવડા લઈ અને ઘેરે ઘેરે દીવડા પ્રગટાવી એવી મારી આપ સૌને વિનંતી છે.